નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના રાંદેર વિસ્તારમાંથી ઈ સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટનું ગોડાઉન ઝડપી કિંમત રૂપિયા 36,58,000ની મત્તાના મુદ્દામાલ સાથે કબજે કરતી સુરત શહેર SOG. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે શહેર વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે, જેથી આવા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. તે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની સૂચના મુજબ કામગીરી કરવામાં આવેલ છે. સૂચના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહેલ હતી. તે દરમિયાન સુરત શહેર એસઓજીના એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ નાઓને મળેલ બાતમી આધારે ઘર નંબર 63, મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટ, રાંદેર, સુરત, પહેલા માળે ગોડાઉનમાં રેડ કરી આરોપી નાઝીર મોજાવેદ શેખને ઝડપી પાડી ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વગરની સિગારેટ અને અલગ અલગ કંપનીની સિગારેટ પેકેટ નંગ 7960ની કુલ કિંમત રૂપિયા 18,82,000 ગણી શકાય. આમ ઈ સિગારેટ તથા વિદેશી સિગારેટ કુલ કિંમત રૂપિયા 36,58,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમ વિરુદ્ધમાં રાંદેર પોલીસ સ્ટેશન ખાતે 2019ની કલમ 4, 5, 7, 8 મુજબ તથા કલમ The Cigarette and Other Tobacco Product Act 2003ની કલમ 7, 8, 9, 20 મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે.
ગઈકાલે એસઓજીને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક જગ્યાએ પડેલો છે. તો એસઓજીની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ 17,76,000નો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ 18,87,000, એમ ટોટલ મુદ્દામાલ 36,58,000નો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ 4, 5, 7, 8 તથા ટોબેકો એક્ટની 7, 8, 9, 20 આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સિગરેટનો જથ્થો ક્યાંથી?
લાવતા હતા અને કેટલા વર્ષથી વેચાણ કરતા હતા?
પ્રારંભિક જે પૂછપરછ કરવામાં આવેલી છે તે મુજબ આ સિગરેટનો જથ્થો મુંબઈથી એ પાર્સલ દ્વારા લક્ઝરીમાં લાવતા હતા અને આ ઘણા વર્ષોથી વેચાણ કરે છે. અગાઉ પણ આના વિરુદ્ધમાં એકાદ ગુનો દાખલ થયેલ છે.
તો આ સિગરેટ કયા પ્રકારની છે અને કઈ રીતના નુકસાનકારક છે યુવાધનને?
ઈ સિગરેટ જે છે એની અંદર પફ કહેવાય છે કે એક વખત તમે એને ઇનહેલ કરો એટલે એને એક પફ કહેવાય, તો એવા 5000 પફ, 2000 પફ, 500 પફ એવા અલગ રીતે આવતી હોય છે, જેના નામ એલફેબર, પફ્સ, તોહફા, હની કપ એવા અલગ અલગ હોય છે. જ્યારે જે વોર્નિંગ વગરની વિદેશી સિગરેટ છે એમાં મોટાભાગે એસે કરીને છે, ડનહિલ છે, મેલબોરો છે કે જેના ઉપર હેલ્થ વોર્નિંગ લખેલી નથી હોતી અને એ સિગરેટ હેલ્થ વોર્નિંગ વગરની છે એટલે પ્રતિબંધિત છે અને આ રીતે લાવવામાં આવે છે.
સર, ક્યાંથી આ જથ્થો આટલી મોટી સંખ્યામાં મંગાવ્યો?
અત્યારે જે માહિતી પ્રારંભિક મળેલ છે એ મુજબ એ મુંબઈથી પાર્સલ દ્વારા અહીંથી પૈસા મોકલીને આ સિગરેટનો જથ્થો મંગાવતો અને અહીંયા INT કરીને, ઇન્ટ કરીને પાન અને કોલ્ડ ડ્રિંક્સનો ગલ્લો છે અને ત્યાંથી જે એના રેગ્યુલર કસ્ટમર હોય અથવા તો બીજા નવા કસ્ટમર હોય તો એને જેને આવી સિગરેટ જોતી હોય એને પોતાના ગોડાઉનથી લાવીને વેચતો હતો.
સાહેબ, એકલો જ છે કે પછી અન્ય લોકો પણ એની સાથે સામેલ છે?
અત્યારે તો આ એકલો છે, એની ધરપકડ કરવામાં આવી છે. અન્ય જો તપાસમાં નીકળશે તો એને પણ આપણે અટક કરશું.
એની પાસે ખરીદવા માટે કોણ આવતા હતા? કોઈ એ ડિસ્ટ્રીબ્યુટર તરીકે રોલ છે કે ઇન્ડિવિજ્યુઅલ?
અત્યારે જે માહિતી છે એ મુજબ ઇન્ડિવિજ્યુઅલ એ છૂટક વેચાણ કરતો હતો, પરંતુ જો કોઈને મોટો જથ્થો વેચતો હોય એવું કોઈ ધ્યાનમાં આવશે તો એને પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.